મુંદ્રા મધ્યે ભારતરત્ન, બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે આજ રોજ વિવિધ સમાજોના આગેવાનો અને સામાજિક કાર્યકરો દ્વારા પુષ્પાંજલિ સાથે શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી. અહેવાલ દિનેશ મહેશ્વરી, મુંદ્રા, કચ્છ.
અને બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે શહેર કોંગ્રેસ, તાલુકા કોંગ્રેસ તથા એસસી એસટી સમાજ, ઓબીસી સમાજ, લઘુમતી સમાજ, આ બુદ્ધિજીવીઓ બધા આજે એમને પુષ્પાંજલિ અર્પિત કરી છે. એમના દ્વારા આપવામાં આવેલ સંવિધાન થકી આજે આ દેશમાં લોકશાહી હજી પણ ટકી રહી છે અને આજે ફાંસીવાદી જે તાકતો છે, જે આ દેશમાં સર કરી રહી છે, એની સામે આપણે લડવું હશે તો આપણે બાબા સાહેબના વિચારોને, એમના સિદ્ધાંતોને હંમેશા વળગી રહેવું પડશે. એવો સંદેશ આજે તમામ સમાજના લોકોને આપવામાં આવેલું છે. અને આવનારા દિવસોમાં આપણે એમણે જે આપણને સૂચવ્યું છે એ માર્ગ ઉપર ચાલીએ અને હંમેશા કોઈ પણ ફાંસીવાદી તત્વો હોય એની સામે પોતાનો અવાજ બુલંદ કરીએ.
આ પરિવાણ દિવસ નિમિત્તે સૌ સાથી મિત્રો સાથે હાર્દિક શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ. બાબા સાહેબે જે કહ્યું છે, સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વ, સામાજિક ન્યાય, આના મૂલ્યો જાળવવા માટે જેમ બાબા સાહેબ પોતાના અંતિમ સમય સુધી પ્રતિબદ્ધ રહ્યા હતા, એવી જ રીતે આ મૂલ્યો જાળવવા માટે અમે સૌ પ્રતિબદ્ધ રહીએ એવો સંકલ્પ લઈએ છીએ. જય ભીમ. જય ભીમ.